બાપુ, આજ હું જેક્સ જે જોક્સ કહું છું સત્ય હકીકત છે. મને એક ફોન આવ્યો, મને કે ગુપા એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં તો અઢી લાખ રૂપિયા. મને કે ગુપા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં હું સમજો નહીં કે ભાઈ કે જે ડાયરામાં પૈસા ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરા નાખવાના છે, તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી શું કે? મેં તો કેમ કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે લાખ રૂપિયા કે? કઈ બોલતા નહીં. એકાવન હજાર રૂપિયા હકુભા આપશું, આટલું કૂતરાનું માન રાખો કે. કાંઈ વાંધો નહીં કીધું. ટૂંકમાં અમે કૂતરાનું મુકતા સીધે અમે ગમે ઉપાડી જ લઈશું. એકાવન હજાર રૂપિયા નક્કી કરી અમે. હું જો સ્ટેજમાંથી એકાવન હજાર નક્કી થયા, સ્ટેજમાંથી જઈને બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું તો આને ઓળખે? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ ચાલો કે આપણા પચાસ હજાર લઈ ગયો એ. પછી મને પચાસ હજાર રૂપિયા આપ્યા હતા એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાજ્યો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? કૂતરાનું ખાઈ જાય. એટલે કહેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું બને સાહેબ. તમારો સ્વભાવ બદલી જાય, બધાનું નહીં ખાઈ જવાનું, ક્યાંક માપ રાખવાનું. સાધુનું, સંતોનું, કૂતરાનું, બ્રાહ્મણનું, આ બધાનું ન ખાઈ જવાય, ખાવા ધાન નહીં રહે. અહીંયા કદાચ એક રોટલો ખાધો હોય ને તો પાંચ રોટલાનું અહીંયા પૂન કરીને આવજો તો કાંઈ આવશે. આવડા મોટા ઉતારા અમથા થાય છે. આ તો બાપુનું ભજન છે, બાકી ઘરના ઉતારા વેચવા પડે. શું વાત કરો બાપુ, ખર્ચો કેવો થાય આમાં? પણ અદ્ભુત આજનો આ પ્રોગ્રામ છે અને જુનાગઢમાં આવીને આનંદ એટલા માટે થયો મને કે જીવનમાં પહેલી વાર આવ્યો અને આવ્યા પછી મને આવા સારા આવા સ્ટેજ મળ્યા, મારી માટે આનંદની વાત એ છે કે ભોળાનાથે મારી પ્રાર્થના સાંભળી. મુદ્દો એ છે, હું મારા બાપની વાત કરું છું ને, સાતસો વીઘા વેચીને આઠસો વીઘા વેચી, હું આજ તમને એક દાખલો આપું. મારો બાપ પાંત્રીસ વર્ષની ઉંમરે જુનાગઢમાં આવી ગયો હતો અને બે ડબ્બાના કાવડ આવે ને, એક ડબ્બો આગળ એક પાછો પાણી ભરી અને બે વખત જુનાગઢમાંથી સાધુ માથે એ પાણી લઈ જતા અને સાધુને પાણી પીવાતા હતા. એના હિસાબે હકાભા ગઢવી અહીંયા બેઠા છે, હકાભા હોય નહીં સાહેબ. મારો બાપુ સાધુ હતો. ગઢવી પહેલાથી સાધુ અંદરથી હોય છે. સાધુ બનવા કરતાં સાધુની સેવા કરવી મહત્વનું હોય છે. એની સેવા કરો ને તો તમારો બેડો પાર થઈ જાય. એટલે આ મારા બાપની સેવા બોલે છે. બાકી મારા બાપુએ મારા દાદાએ હાચું કે જમીન વેચી પાકા પાય. મારા બાપુએ તળિયા ઝાટક કરીને કે હોય સો ટકા મારા બાપુને એક જ કામ હતું, વેચી નાખવાનું. કોઈ પણ વસ્તુ મારા બાપુ વેચી નાખતા. એ તો મરી ગયા ને કે મને વેચી નાખવાના હતા, હું બચી ગયો. મોટી વાત કહેવાય બેટા, મરી જવાય. બાપુ મારા લાખો ચાહક છે ગુજરાતમાં. એક મારા ચાહકના ઘરે હું ગયો ને તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નહોતા, એને ખબર નહોતી કે હકુભાઈએ પોતાના પગ બે દી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મય જેવો બાપુ પગ મૂકો, એટલો બધો પગ કારો છે, બતાવું હા, મેં કહો તાસમાં મારા દીકરા એવો ગસ્યો એવો ગસ્યો, પાણી થઈ ગયું કાતરો નાગના ઝેર જેવું કારું મય. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નહોતો. એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું, હોરોમાં ઝાડ ભરી ગયું છે. બોલો, પાણીનું પોઈઝન કના કેવા પગ છે પણ ચાલે છે, આને કહેવાય કૃપા. તમને કાંઈ ન આવડતું હોય, તમારો ધંધો હાલવા માંડે ત્યારે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું હોય, તમે જ્યારે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે, ચાહે તમારા મા બાપના આશીર્વાદ, પિતૃના આશીર્વાદ, કુળદેવીના આશીર્વાદ અથવા સંતો મંતોના આશીર્વાદ, કોઈક શક્તિ તમને ધક્કો મારે તો તમે અહીંયા સુધી પહોંચો, ન કે પહોંચો નહીં. આગળ વધો, ધ્યાન રાખવાનું, આપણને કોઈક ધક્કો મારે છે, મુદ્દો આ છે. પણ સારા માણસો હારે બેહો તો સારા વિચાર આવે, મુદ્દો એ છે. ખાલી રાવણે વિચાર કર્યો બે મિનિટ માટે કે સીતાજીનું મારે હરણ હરણ કરવું છે, હું કયું રૂપ લઉં? અને ભૂલથી થોડીક સેકન્ડ માટે રામનું રૂપ લીધું, આમ તપસ્વીના કપડાં શરીર માથે નાખ્યા, એના વિચાર બદલી ગયા. અમારા કાક બાપુ કહે છે કે રાવણે જ્યારે રૂપ લીધું રામનું, તો રાવણને વિચાર કેવા આવ્યા કે રામનું રૂપ ધરું ત્યારે રે મને એવા વિચારો આવે, રામનું રૂપ ધરું ત્યારે રે મને એવા વિચારો આવે, એવા વિચારો આવે રે મારા હૃદયને રોવરાવે, રામનું રૂપ ધરું ત્યારે રે રે મને એવા વિચારો આવે. ભાઈ કુબેરને જઈ મનાવું એને પાછું એની ગાદીએ લાવું, ભાઈ કુબેરને જઈ મનાવું એને પાછું એની ગાદીએ લાવું. લંકા નગરી રૂપ ધરીને મને વનની કેડી બતાવે, રામનો રૂપ ધરું ત્યારે રે રે મને એવા વિચારો આવે. ખોટો ખોટો જ્યાં હું રામ બનું ત્યાં રામ રુદામાં આવે, ખોટો ખોટો જ્યાં હું રામ બનું ત્યાં રામ રુદામાં આવે, રામ રુદામાં આવે રે મારા રુદિયાને રોવરાવે, રામનું રૂપ ધરું ત્યારે રે રે મને એવા વિચારો આવે. સાહેબ, હારા માણે બે તો તમારા વિચાર આવે ને તમારા ખરાબ માણે બે તો ખરાબ વિચાર આવે. કોની હારે બે આવું એ પણ મહત્વનું બને છે. આ દરબારો મારા ઘણા મિત્ર આવ્યા છે બાપુ. અમુક એક સમય એવો હતો રાણા બાપુ, જગુ બાપુ, કે ગઢવીના ખાટલે રાજપૂતો બેહતા નહીં. એક સમય એવો હતો. શું કરવાનો હતો બેહતા? અમારા ખાટલામાં શોટ આવતો હતો ના, એવું હતું બાપુ. ગઢવી હે ને પોતાની હાડીથી ખાટલાની ખોળને ભરતી દીકરી, ગઢવીની દીકરીની હાડી માથે ન બેહાય, આ મુદ્દો હતો. બાકી એવું હતું ને, એ દીકરીની હાડીની ઇજ્જત કરતા હતા. અને મને ઘણા પધારો પધારો બેન, મજા બેન, વાહ મજામાં, વાહ. એટલે બાપુ બસ, જાજા કલાકાર બાકી છે ને બાપુ, એટલે બધાને વારો આવી જાય. હે.